સુરત શહેર ગોવિંદા સમિતિ દ્વારા મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેર ગોવિંદા સમિતિ દ્વારા ભાગળ ચાર રસ્તા ખાતે મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ખાસ કરી અને મહિલા મંડળ માટે બે મટકી બાંધવામાં આવી હતી, જે મટકી મહિલાઓ દ્વારા ફોડવામાં આવી હતી. મટકી ફોડ કાર્યક્રમ નિહાળવા માત્ર સુરતીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમમાં અનેક રાજકીય નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
પાછું અલગ લેવાના જ કોઈ. અરે બાપા!
આપનો પરિચય?
સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિ પ્રમુખ શ્રી. આજે ભાગળ ચાર રસ્તા મુકામે 27/8/2024 મંગળવારના રોજ 5 કલાકે પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના આગેવાનીમાં ચાર મટકી ફોડવાનું આયોજન ગોઠવવામાં આવેલું છે. તેમાં બે યુવાનો માટે અને બે મહિલા દ્વારા મટકી ફોડવામાં કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
કેટલા વર્ષની પરંપરા છે અને આ વખત શું વિશેષ છે?
સુરત શહેર જ્યારે ગોવિંદા ઉત્સવ સમિતિ સ્થાપના થઈ ત્યારે ફક્ત 17 ગોવિંદા મંડળોની સ્થાપના કરવામાં આવી હતી. આજે જ્યારે ગોવિંદા ઉત્સવ સમિતિ 27 વર્ષમાં પ્રવેશ કરે છે ત્યારે 141 ગોવિંદા મંડળની સ્થાપના કરવામાં આવી છે.
આ વખત શું વિશેષ છે બહેનોના મટકી બાબત?
જે બહેનો માટે વિશેષમાં એક જય ભવાની મહિલા મંડળ, જે અંબાજી રોડનું ગોવિંદા મંડળ છે, અને બીજું જે મહિલા મંડળ છે એ આરકે સ્પોર્ટ ક્લબ, જે રુદરપુરાનું ગોવિંદા મંડળ છે, એ પણ મહિલા છે. એ લોકોએ પ્રથમવાર, સુરતમાં નહીં, ગુજરાતમાં પ્રથમવાર એક મહિલાઓએ પાંચ થરની પિરામિડ મારી છે, એટલે એમના માટે એક વિશેષ વાઘર ચાર રસ્તા પર મટકી બાંધવામાં આવી છે.
આની કેટલા વખતની પ્રેક્ટિસ છે આ બહેનોની?
2 મહિના, કોઈ 2 મહિનાથી કરે, કોઈ દોઢ મહિનાથી કરે. દાખલા તરીકે આપણે વાત કરીએ તો આપણા ત્યાં સુખાનંદ વ્યાયામશાળા છે, એ લોકો 3 મહિનાથી પ્રેક્ટિસ કરે છે, કે એમની પાસે વ્યાયામની વ્યવસ્થા છે. તો આ રીતે મહિલાઓ પણ દોઢ બે મહિનાથી પ્રેક્ટિસ કરતા હોય છે. તમામને, મહિલા હોય કે પુરુષ હોય, તમામને અમે 11,000 રૂપિયાનું રોકડ ઇનામ અને ટ્રોફી આપવામાં આવશે.